Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ શહેર અને અનેક શાળાઓમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળના આઝાદ ભારત સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવી હતી, જેમાં સવારે ન સાડા નવ કલાકે શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા, જ્યારે મહેદવિયા સ્કૂલ ઇબ્રાહીમભાઈ મહોડાવાળા, ડભોઈ નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત અને શાળા કોલેજોમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, દ્વારા ધ- ધ- ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રગાન ગાઈને તિરંગાને સલામી આપવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
प्रमुख श्री झंडा लहराइए। एक साथ सलामी आम दो। गांधी बापू।
નમસ્કાર. ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળમાં આજ રોજ આઝાદ ભારતના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ ભવ્ય રીતે કરવામાં આવી હતી, જેમાં સવારે નવ ત્રીસ કલાકે શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં ઉપસ્થિત તમામ દ્વારા રાષ્ટ્રગાન કરીને ત્રિરંગો લહેરાવવામાં આવ્યો. ત્યારબાદ મંડળના શા- તમામ મંડળના તમામ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કર્યું, જેમાં અભિનય દ્વારા દેશના તમામ બંધારણીય મૂલ્યોને ઉજાગર કરવામાં આવ્યા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ કેસરી, સફેદ અને લીલા રંગના ફૂલ ફુગ્ગા આકાશમાં ઉડાવીને દેશના તમામ મૂલ્યોને બહાર પ્રદર્શિત કર્યા. ત્યારબાદ જે શાળામાં તમામ આચાર્યશ્રીઓ તેમજ કર્મચારીગણની શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબ દ્વારા ખૂબ સારી રીતે તેઓનો આભાર માનવામાં આવ્યો.